પેન્ટિંગ તમે જ કર્યું છે ને બધું?
બધા તમે બધા રાખ્યા હતા, માણસો રાખ્યા હતા થોડાક કારીગરો, માણસો થોડા બોલાવ્યા, થોડા પેન્ટરો બોલાવ્યા હતા.
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મહુવા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં જે યજ્ઞશાળા છે એ હવે તમને સંપૂર્ણ રીતે તેનું કેવું આયોજન છે એ સંપૂર્ણ આયોજન તમને બતાવવાનું છે. સૌ પ્રથમ મિત્રો ગેટમાં પ્રવેશ કર્યા બાદ તમે જોઈ શકો છો તે પ્રમાણે એક આવી રીતનું તમને ભગવાનના દર્શન સાથે જોવા મળશે. આ સરસ મજાનું વાંસમાંથી બનાવેલું છે અને અહીંથી આગળ વધ્યું એટલે ત્યાં મેન જે યજ્ઞશાળા છે તમે જોઈ શકો છો. આ તમને નજીકથી અલગ અલગ પ્રકારના પેન્ટર કરેલા છે, અલગ અલગ રીતે સરસ મજાનું પેન્ટિંગ જોવા મળશે, એ પણ તમને બતાવવાનું છે. તો હાલો હવે ત્યાં આગળ જઈએ અને ટેન્ટ બાજુમાં છે એ પણ તમને બતાવવાના છે. અંદાજિત 1000 કરતાં પણ વધારે ટેન્ટ જોવા મળશે. એમાં પણ ખૂબ સારી બહારથી જે લોકો આવતા હોય એના માટે રહેવાની વ્યવસ્થા એમાં કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, આ યજ્ઞશાળા છે ને જો તમે જોઈ શકો છો આ ભાઈ અત્યારે સરસ મજાનું પેન્ટિંગ કરી રહ્યા છે. અને આ મેન જે યજ્ઞ કુંડ છે એ જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સરસ મજાનું પેન્ટિંગ આ ભાઈ દ્વારા કરવામાં આવી રહ્યું છે. સાથે એમની ટીમ પણ હતી, પરંતુ અત્યારે હવે આ પેન્ટિંગ પૂરું થઈ રહ્યું છે એટલે અત્યારે તો એ એકલા જ ત્યાં પેન્ટિંગ કરી રહ્યા છે. સમગ્ર ટીમ દ્વારા આ આખું પેન્ટિંગ કરવામાં આવેલું છે બંને સાઈડ, આમ કહીને ચારે બાજુ. હવે મિત્રો આગળ વધીએ ને આખો આપણે ગોળ રાઉન્ડ મારીએ અને તમને બધુંય બતાવીએ. જે આ મેન યજ્ઞશાળા છે, યજ્ઞકુંડ છે, એ બધુંય તમને હવે આખું આપણે ફરી અને બતાવીએ તમને. તમે જોઈ શકો છો જો આ પેન્ટિંગ કેવા સરસ મજાના કરેલા છે જો. અને આ જે યજ્ઞકુંડ છે એમાં પણ સરસ મજાનું કલર અને બધું પેન્ટિંગ ને બધું કરેલું જોવા મળી રહ્યું છે. અને મંડપ સર્વિસવાળાનું પણ ખૂબ સારું કામ છે, તમે જોઈ શકો છો ખૂબ સારું ડેકોરેશન જોવા મળી રહ્યું છે. આ એ તમે જોઈ શકો છો જો આ પેન્ટિંગ.
ચારે બાજુ આવું સરસ મજાનું પેન્ટિંગ કરેલું છે અને યજ્ઞકુંડના નંબર પણ પાછળ આપેલા છે. જો ઓમ ને શ્રી ને આ બધું સરસ મજાનું પેન્ટિંગ કરેલું છે. અને જે આપણે ભૂખરા કલરના જે કોઠળો હોય આપણે એ રીતનો એ કાપડ છે અને એની રીતનું એવી રીતનું કાપડને એની ઉપર મિત્રો પેન્ટિંગ કરેલું છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે એવી રીતનું ચારે બાજુ મોટું કાપડ ગોઠવેલું અને કાપડ ઉપર મિત્રો આ પેન્ટિંગ કરવું એટલે ખૂબ સારી કળા કહેવાય. તમે જોઈ શકો છો મિત્રો, આ બાજુ પણ આ નીચે પણ અલગ અલગ યજ્ઞકુંડના વિભાગ પાડેલા છે. પાછળ નંબર પણ આપેલા છે યજ્ઞકુંડના. અને ખૂબ દિવસો પણ આમાં લાગ્યા છે, અંદાજિત મહિનો કેમ લાગ્યો છે આ બધું ડેકોરેશન ને બધું યજ્ઞશાળા આવી રીતની બનાવતા. કારણ કે તમે જોઈ શકો છો અંદર નાના નાના ફૂલઝાડ પણ સોંપેલા છે. તમે જોઈ શકો છો જો મિત્રો, બંને સાઈડ ઈંટુથી ઓલું કરેલી પાળી અને વચમાં ફૂલઝાડ, આ સાઈડ પણ કેળ ને એવું બધું સોંપેલું છે જુઓ. અને હવે તમને ટેન્ટ બતાવીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સાઈડથી 1000 કરતાં પણ વધારે ટેન્ટ આ જે બહારથી આવતા હોય લોકો એના માટે સરસ મજાની આમાં રહેવાની વ્યવસ્થા કરેલી છે. તો એ તમને અહીંથી બતાવીએ. તમે જોઈ શકો છો મિત્રો, આવી રીતના ખૂબ તમને કીધું એમ કે આંકડો 1000 કરતાં પણ વધારે છે. અને અંદર જ તે બધી વ્યવસ્થા છે, ચાર્જિંગની છે, તેમજ પાણીની વ્યવસ્થા વગેરે એ ટેન્ટની અંદર બધા યાત્રિકો માટે વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને અહીંયા જુઓ તમે સાઈડમાં પણ મંડપ છે, ત્યાંથી તમે હાલી શકો છો અને ચારે બાજુ તમે જઈ શકો છો. આ વચમાંથી પણ જઈ શકો છો અને ચારે બાજુ આખી યજ્ઞશાળાને તમારે વ્યવસ્થિત જોયું હોય તો પણ તમે એના માટે પણ બહારથી અલગ આમ સરસ મજાનો રસ્તો બનાવેલો છે. તો મિત્રો આપણે ખાસ તો આમાં કહીએ તો આ ભાઈ જે અત્યારે પેન્ટિંગ કરી રહ્યા છે એનું ખૂબ સારું કામ છે. કારણ કે જો અત્યારે હાથીઓ બનાવી રહ્યા છે, જુઓ. અને સાથે આમાં હવે તમને કોઠળો જોઈ શકો છો, કોઠળાનું જે કાપડ આવે એવું કાપડ છે અને એની ઉપર જો આ પેન્ટિંગ કરી રહ્યા છે. તો મિત્રો, ખાસ વાત તો એ કે આમાં સ્વચ્છતા ખૂબ સારી જોવા મળી રહી છે. કાંઈ પણ ઝીણો કે કાંઈ કચરો પણ આ આખી યજ્ઞશાળામાં તમને નાનો કચરો પણ જોવા નહીં મળે. ખૂબ સ્વચ્છતાની દ્રષ્ટિએ પણ ખૂબ સારું આયોજન ગણાવી શકાય. આમ કહીએ તો ખૂબ મોટું આયોજન, ખૂબ સારું, સ્વચ્છતાની દ્રષ્ટિએ ખૂબ સારું અને ડેકોરેશન વગેરે આમ કહીએ ને સંપૂર્ણ રીતે સંપૂર્ણ દ્રષ્ટિએ જોઈએ તો પણ સારું આયોજન કહી શકાય. તો મિત્રો, હજુ પણ 16 તારીખ સુધી મિત્રો આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ રહેશે. તો તમે પણ મહુવામાં અવશ્ય એક વખત જાઓ અને યજ્ઞશાળા, મેન મંડપ તેમજ જે અલૌકિક દ્રશ્યો છે એ પણ તમે નિહાળો. તો મિત્રો, હવે ફરી મળીશું અવનવા બીજા જે લોકમેળાનો વિડીયો તમારા સમક્ષ રજૂ કરવાનો છે એ પણ તમે નિહાળજો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોની લિંક તમામ સોશિયલ મીડિયા મારફતે તમામ મિત્રો સુધી શેર કરજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં.